નમસ્કાર વાલા અરવલ્લી નિવાસીઓ ફરીથી આવી રહ્યું છે તિરંગાના પર્વ પર્વ રાષ્ટ્રીય એટલે દિવસ આમાં અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર તરફથી ગુજરાત સરકાર તરફથી અનેક ગતિવિધિઓ પ્લાન કરવામાં આવી રહી છે આપણે કાલે બાર તારીખને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે મોડાસા શહેરની વાત કરીએ તો ઉમિયા મંદિર ચોકથી લઈને અને મલા ગાંધી સુધી તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે એમાં આ બધા મિત્રોને યુવાનો હોય વડીલ હોય આ બધાને મારી વિનંતી છે અને હું આમંત્રણ આપું છું કે આ તિરંગા યાત્રામાં જોઈન થઈને આપણી આન માન શાન તિરંગાની યાત્રામાં જોડાઈએ એવી જ તિરંગા યાત્રા દરેક તાલુકામાં પણ યોજવામાં આવી રહી છે એ આપ નજદીકી મામલતદાર કચેરીમાં વિનંતી સંપર્ક કરીને એમના રૂટ જાણી શકો છો ચૌદ તારીખના દિવસે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આખા જિલ્લામાં આયોજન કરવામાં આવી રહ્યું છે હેડક્વાર્ટર મોડાસાની વાત કરીએ તો જિલ્લા પંચાયત કચેરી મોડાસા અને ટાઉન હોલ બંને જગ્યાએ રક્તદાનની વ્યવસ્થા કરવામાં આવી રહી છે એ જ રીતે દરેક તાલુકામાં પણ આરોગ્ય કચેરીમાં સંપર્ક કરીને આપ જાણી શકો છો ત્યાંના શેડ્યુલ પણ જાણી શકો છો આમાં મારી મારી આપતી વિનંતી છે કે હાલમાં જ થયું આપનું જે સફલ ઓપરેશન એમાં જે આપણે શહીદ થયા છે જે જવાનો અને સ્વાતંત્ર્ય દિવસમાં આપણે લડવૈયાઓને યાદ કરીને મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં આપને બધા આપણે રક્તદાનની આવતી આપીએ અને પંદર દિવસનું જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પણ આ વખતે મોડાસામાં છે એમના પણ હું આપને ભાવસભર નિમંત્રણ આપું છું અને હર ઘર તિરંગા એના ઉપર તિરંગા સાથે આપની સેલ્ફી જે છે એ પોસ્ટ કરવામાં આવે એવી પણ આપણે અપીલ કરીએ છીએ દરેક ઘરમાં અરવલ્લી જિલ્લાના દરેક ઘરમાં આપની આન માન શાન તિરંગા ફરકાવે એ આપ બધાને અપીલ કરું છું જય નમસ્કાર દર વર્ષની જેમ આ વર્ષે ફરીથી ભારત સરકાર તરફથી તિરંગા આયોજન કરવામાં આવી રહ્યું છે છે આપણે બધા જાણીએ છીએ કે અત્યારનો જે સમય એમાં દરેક રાષ્ટ્ર પોતપોતાના માટે વિચારી રહ્યું છે અને એવી પરિસ્થિતિમાં એવું જરૂરી છે ફરજિયાત છે કે આપણા રાષ્ટ્રનો દરેક માણસ રાષ્ટ્ર નિર્માણની ગતિવિધિમાં કેવી રીતે જોડાઈ શકે એ બાબતે વિચાર કરે અને આ જ વસ્તુને ધ્યાનમાં રાખતા હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન સરકારશ્રી તરફથી ફરીથી ગોઠવવામાં આવ્યું છે આ કાર્યક્રમ અંતર્ગત તરફથી ખાસ કરીને સ્વચ્છતાના મુદ્દા ઉપર ભારણ મૂકવામાં આવ્યું છે જેથી ગામજનોને બધાને વિનંતી છે કે આપે ના કેવલ આ યાત્રા દરમિયાન પરંતુ વર્ષના ત્રણસો પાસઠ દિવસ આપના વિસ્તારના આજુબાજુના એરિયામાં સ્વચ્છતા વિશે એક જાળવણી રાખવાનો પ્રયત્ન આપ લોકો કરશો એની સાથે સાથે આપણે જાણીએ છીએ કે ભારતની સેના મારફત ઓપરેશન સિંદૂર આ વર્ષે કરવામાં આવ્યું હતું અને એ જ વસ્તુને આગળ વધારતા આ વખતે રક્તદાનની પણ કામગીરી તિરંગા યાત્રા દરમિયાન કરવામાં આવનાર છે જેથી ચૌદ તારીખના રોજ સવારે દસ વાગેથી મોરાસાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાા સાથે સાથ એ પણ આપના બધાને વિચારવાનું થાય કે બી કેવી રીતે આપણે બધા રાષ્ટ્ર નિર્માણની કામગીરીમાં નાના અથવા મોટા સ્વરૂપમાં કેવી રીતે ભાગીદાર થઈ શકીએ ધન્યવાદ